ચોમાસાની શરૂઆતમાં જ હિરાસર એરપોર્ટના નબળા બાંધકામની પોલ ખુલી છે, ત્યારે દિલ્હી airport બાદ રાજકોટમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસતા airport પર પેસેન્જર પેસેજમાં આવેલી કેનોપ તૂટી ગઈ હતી. જોકે નીચે કોઈ પેસેન્જર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. તો આ દુર્ઘટના થયા બાદ ગુજરાતના congress પ્રમુખ shaktisinghgohilની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું છે કે ગુજરાતના રાજકોટમાં અગિયાર મહિના પહેલા બનેલ એરપોર્ટની કેનોપી પડી જવાથી સ્પષ્ટ થાય છે કે ભાજપ સરકારમાં માત્ર ભ્રષ્ટાચાર જ થઈ રહ્યો છે અને તેના કારણે વારંવાર આવા અકસ્માતો થઈ રહ્યા છે. તો અગિયાર મહિના પહેલા બનેલા આ નવા એરપોર્ટનું ઉદ્ઘાટન ખુદ વડાપ્રધાને કર્યું હતું, પરંતુ હાલત સૌની સામે છે.
जो ये और एक्यूज्ड कौन है, मैं उसके बारे में आपको बताता हूं। एक्यूज नंबर वन जो पहला गुनेगार है वो है तुषार रजनीकांत भट्ट। वो नीट परीक्षा के लिए, नीट की एग्जाम के लिए सेंटर सुप्रिंटेंडेंट है और वो जय जलाराम स्कूल जो है, जय जलाराम पे अभी आप बाद में सुनेंगे कि क्या उसका जय जयकार है, वो मैं बताऊंगा आपको। पर ये जो जय जलाराम स्कूल है उसके अंदर वो प्रोफेसर है।